મિત્રો, ઘણીવાર મહાનગરપાલિકા અને મેગા સિટીમાં હની ટ્રેપના કિસ્સા સામે આવતા હોય છે અને ફરી એકવાર મહાનગરપાલિકા સુરતમાં હીરાના વેપારીને ટાર્ગેટ બનાવીને હની ટ્રેપનો શિકાર કરવામાં આવ્યો છે. હીરાના વેપારીનો પીછો કરીને એક યુવતી તેના સંપર્કમાં આવી હતી અને ત્યારબાદ આ મહિલાએ હીરાના વેપારીને વરાછાના ભગુનગર ખાતે એક મકાનમાં બોલાવ્યો હતો. જો કે વેપારી ત્યાં પહોંચતા રૂમમાં પ્રવેશ કરે છે અને ત્યારબાદ બે લોકો દરવાજાને ખટખટાવી અંદર આવી ચડે છે. ત્યારબાદ આ મહિલાનો અને વેપારીનો વીડિયો બનાવવાની શરૂઆત કરે છે અને આ હીરાના વેપારીનું એક લાખ પિસ્તાળીસ હજારનો રોલ કરવાના ઈરાદાથી તેની બે વીંટીઓ અને રોકડ રકમ પડાવવાની કોશિશ કરે છે અને ત્યારબાદ આ હીરાના વેપારીને મંત્રી નાખી અને તેને રોલ કરવાના આઈડિયાથી આ વીડિયો ઉતારવામાં આવે છે. જો કે વેપારી છેતરાયા બાદ પોલીસને જાણ કરે છે અને પોલીસ પોલીસે એક મહિલા સહિત બે પુરુષોની ધરપકડ કરી છે. ધરપકડ બાદ પોલીસે આ મહિલા અને પુરુષની પૂછપરછ શરૂઆત કરી છે, કારણ કે તેઓ પહેલાં કોના કોન્ટેક્ટમાં આવ્યા હતા અને કેટલા લોકોને આ રીતે છેતર્યા છે તેની તપાસ પોલીસે હાલ હાથ ધરી છે.
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં એક મહિલા અને બે વ્યક્તિઓએ હની ટ્રેપ કર્યા અંગેની ફરિયાદીએ ફરિયાદ કરતા વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી અને સદર ગુનાના કામે સમગ્ર હકીકત જોતા એક મહિલા કે જે હાલના ફરિયાદીને પોતે એક્ટિવા લઈ અને પોતાની ફોર વ્હીલર લઈ જતા હોય છે, તે વખતે તેમની પાછળ પીછો કરી અને મિત્રતા કેળવી અને એકાંતમાં મળવા માટે બોલાવી અને એ દરમિયાન એના પતિ આવી ગયા તેવું કહી અને વરાછા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક સોસાયટીમાં તેની જોડેથી બે વીંટી જેની કિંમત એક લાખ રૂપિયા તેમજ પિસ્તાલીસ હજાર રૂપિયા રોકડા, એ રીતે એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા તેમની જોડે પડા પડાવી લીધેલા. અને આ બાબતે પોલીસે એક અજાણી મહિલા તેમજ બે અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધમાં ફરિયાદ નોંધાયેલ હતી. વરાછા પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમે આ ગુનાના કામે ત્રણ આરોપીઓની ધરપકડ કરેલ છે, જેમાં જે મહિલા હતી પાંત્રીસ વર્ષની આશરાની ઉંમર બતાવેલ હતી તે મહિલા તેમજ ગૌતમ તેમજ નિલેશ નામના બે ઈસમોની પણ અટકાયત કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.